નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં રામસુરી સમુદાયના જૈનાચાર્યોનો આજે અલકાપુરી જૈન સંઘનો ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસિક પ્રવેશ યોજાયો છે, જેમાં શહેરના રાજમાર્ગો ઉપર સામૈયાનો વરઘોડો નીકળ્યો છે. જૈન સાધુ સાધ્વીજી ભગવંતોને ચાતુર્માસ દરમિયાન એક જગ્યાએ સ્થિર થઈ સાધના કરવાની સમાચારી ભગવાન મહાવીર સ્વામીએ બતાવી છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે વડોદરાના સૌથી મોટા એવા અલકાપુરી જૈન સંઘમાં ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના નિવાસસ્થાનેથી ગુરુવંદન તથા માંગલિક ફરમાવી બેન્ડ બાજા સાથે મહારાજ સાહેબનું સામૈયું આજે વડોદરાના રાજમાર્ગો ઉપર નીકળ્યું હતું. સંઘના પ્રમુખ સિંહ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે શરૂઆતમાં શાસન ધ્વજ તથા બગીમાં હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનનો મોટો ફોટો લોકોના દર્શનાર્થે રાખવામાં આવ્યો હતો. માર્ગમાં લાઈવ રંગોળીઓથી રાજમાર્ગોને સુશોભિત કરવામાં આવ્યા હતા તથા સંઘની બહેનો મંગલબેડા તથા અષ્ટમંગલ લઈને જોડાયા હતા, જેને જોવા માટે લોકોએ ભારે પડાપડી કરી હતી. વધુમાં સંઘના ટ્રસ્ટી દિલેશ મહેતાએ જણાવ્યું હતું કે આજે ગુજરાતના વીસ જેટલા જુદા જુદા સ્થાનો ઉપરથી જૈન અગ્રણીઓ આચાર્ય મનમોહન સુરીજી, વિદ્વાન મુનિરાજ ધુરંધર વિજયજી, આચાર્ય હેમ પ્રભુ સુરીશ્વરજી તથા સાધ્વીજી ભગવંતોનો ચાતુર્માસ પ્રવેશ થયો હતો. આજના ચાતુર્માસ પ્રવેશમાં સુભાનપુરા જૈન સંઘમાં સાતમી જુલાઈના રોજ પ્રવેશ કરનાર બાપજી મહારાજ સમુદાયના આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજ પણ વિશેષ જોડાયા હતા. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી જયેન્દ્ર શાહે જણાવ્યું હતું કે આ વર્ષે સંઘમાં બે ટાઈમ વ્યાખ્યાન થશે, જેમાં પહેલું વ્યાખ્યાન સાડા છ થી સાડા સાત મુનિરાજ ધુરંધર વિજયજી આપશે અને બીજું વ્યાખ્યાન નવ થી દસ રાખવામાં આવશે. જૈન સંઘની પરંપરા મુજબ સાધુ સાધ્વીજી ભગવંતોને કામડી વહોરાવી હતી તથા ગુરુપૂજનનો લાભ સલાબેન બિપિનચંદ્ર શાહ પરિવારે લીધો હતો, એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજરોજ સવારે પરમ પૂજ્ય રામચંદ્ર સુરી સમુદાયના પરમ પૂજ્ય મુનિરાજ શ્રી વિદ્વવર્ય ધુરંધર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી તત્વપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા બાપજી મહારાજ સાહેબના સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી નરરત્ન સુરી મહારાજ સાહેબ તથા ઉપાધ્યાય ભગવંતો, મુનિ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતો વિશાળ સંખ્યામાં આજરોજ અમારા નિવાસ સ્થાનેથી વાતે ગાતે સામૈયું થઈ અને વડોદરાના તમામ રાજમાર્ગો ઉપર ફરી અને અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસ સવારે પ્રવેશ કરવામાં આવેલો છે. આજે ચાતુર્માસની અંદરમાં નવકાર મંત્ર ઉપર ચાર મહિના સમગ્ર આરાધના કરવામાં આવશે અને નવકાર મંત્રથી આખા સંઘને અભિભૂત કરી અને નવકાર મંત્રનું મહત્વ સમજાવવામાં આવશે. ત્યારબાદ જે વ્યાખ્યાનો થવાના છે એમાં પરમ પૂજ્ય મુનિરાજ શ્રી વિદ્વવર્ય મહારાજ વિદ્વવર્ય શ્રી ધુરંધર વિજય મહારાજ સાહેબનું વ્યાખ્યાન સવારે સાડા છ થી સાડા સાત રહેશે અને ત્યારબાદ સવારે નવ થી દસ શ્રી આચાર્ય ભગવત હેમપ્રભ સુરી સ્વામી મહારાજ સાહેબનું વ્યાખ્યાન રાખવામાં આવેલ છે. તો આપ સર્વે લાભ લેવા વિનંતી. ત્યારબાદ આ ચાતુર્માસનો કાર્યક્રમ પૂરો થયા બાદ સવારે નવકારશીનું પણ સાધર્મિક પધારેલા આમંત્રિત મહેમાનો માટે, સંઘના શ્રાવક શ્રાવિકાઓ માટે તથા અન્ય લાભ લીધેલો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.